ભરૂચથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ભરૂચના ડેડિયાપાડા ખાતે સાંસદ સામે અવાજ ઉઠાવવો એક શિક્ષકને પડ્યું ભારે. પાનખલા પ્રાથમિક શાળામાં ભારજીભાઈ વસાવા નામના શિક્ષક તરીકે બજાવી રહ્યા હતા ફરજ. 1થી 8માં શિક્ષણ પૂરું પાડનાર શિક્ષકે ગામમાં પાણી નહીં આવવા બાબતે સાંસદ મનસુખ વસાવાને કરી હતી ફરિયાદ. પાણીના મુદ્દે શિક્ષક દ્વારા સાંસદ મનસુખ વસાવાને ફરિયાદ કરાતા શિક્ષકને કરાયા ફરજ મુક્ત. જાણવા મળી રહ્યું છે કે શિક્ષકની ફરિયાદ મામલે સાંસદ અપશબ્દો બોલતા હોવાનો વિડીયો પણ વાયરલ થયો હતો. જોકે એ વિડીયોને SGTV live news પુષ્ટિ કરતું નથી. જાણવા મળી રહ્યું છે કે આ વિડીયો વાયરલ થયા બાદ લોકોમાં ચર્ચાનું કેન્દ્ર બનતા શિક્ષકને ફરજ મુક્ત કરાયા હતા. આ ઘટનાક્રમની વિગતવાર માહિતી આદિવાસી સમાજમાં બહાર આવતા સમાજના આગેવાનો સહિત યુવાનો શિક્ષકને બચાવવા માટે ઉતરી પડ્યા હતા મેદાનમાં. શિક્ષક ભારજીભાઈ વસાવાને ફરી ફરજ પર કાર્યરત કરવામાં આવે તેવી માંગ સાથે આદિવાસી સમાજ શિક્ષકની વારે આવી આપ્યું જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર. બ્યુરો ચીફ શશિકાંત વસાવા, રમેશ સત્યની સાથે.
જય જોહાર, જય આદિવાસી. મારું નામ વસાવા વિવેક ભરત. હું દયાદરા ગામનો રહેવાસી છું અને આજે અમે એક મુદ્દા પર કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા આવેલા છે. કારણ છે કે અમારા ડેડિયાપાડાના આદિવાસી શિક્ષક ભારજીભાઈ વસાવા સાથે જે અન્યાય કરી રહ્યો છે, આ જે તાનાશાહી સરકાર છે એ આદિવાસીને હક અને અધિકાર માટે ખાલી જાણ કરે છે, પણ એ પૂરતું સમર્થન અમને મળતું નથી. આજે તમે જોઈ શકો છો કે દરેક આદિવાસી ગામડાઓમાં ગંદકીની સમસ્યા હોય છે અને ત્યારબાદ તમને અમે એક રજૂઆત કરીએ છીએ સરકારશ્રી, અને અમારી રજૂઆત તમે સાંભળીને તમે આગળ કોઈ પગલાં લેતા નથી. સાહેબશ્રીએ જે એક નાની અમથી જે પાણીની રજૂઆત કરેલી, આજે એમને ત્યારબાદ 1 કે 2 દિવસ પછી એમને નોટિસ મળેલી છે એમને પ્રાથમિક શાળામાંથી, પાનખલા જે શાળા છે એમાંથી, કે તમે આ શાળાથી તમને રદ કરી દેવામાં આવ્યા છે, સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તો અમે એવું કહેવા માંગીએ છીએ કે કારણો કયા, કારણો બતાવો તમે અમને કે કયા કારણથી એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અત્યારથી એ લોકોએ, અમારા જે ભારજીભાઈ વસાવા ગુરુજી છે, એ હું એક વિદ્યાર્થી તરીકે બોલું છું કે એમને ખાલી એક કારણો બતાવો. ત્યારબાદ એક દિવસ માનનીય સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાએ, એ અમારા વડીલ છે, અમે આજે પણ એમની ઇજ્જત કરીએ છીએ અને આવનારા સમયમાં પણ બધાની જ ઇજ્જત કરીશું. આજે કઈ ભાજપની વાત નથી, લોકો એવું સમજે છે કે અમે ભાજપ સાથે બોલી રહેલા છે. ભાજપ માટે નહીં, અમે આદિવાસી સમાજ માટે બોલી રહેલા છે. અને આવનારા સમયમાં કોંગ્રેસ હોય, ભાજપ હોય કે આમ આદમી પાર્ટી હોય, ગમે હશે, અમારી સાથે જો અન્યાય થશે તો એમણે બોલીશું, અમે જવાબ આપીશું. અને હા, કાન ખોલીને ચેતવણી આપીએ છીએ કે અમારો આદિવાસી સમાજ ઢીલો નથી, અમે જાતે બી નહીં ઝૂકીએ અને આદિવાસી સમાજને કોઈ જગ્યાએ ઝૂકવા નહીં દઈએ. અને બીજી વાત કે દરેક ગામડાઓમાં આદિવાસી દરેક ગામડામાં એ સમસ્યા છે કે આજે પણ 70% અમારા આદિવાસીના જે ઝૂંપડાઓ છે એ આજે નામ પર નથી. એ લોકો વિકાસની વાત કરી રહ્યા છે, એમના રોડ રસ્તાઓ પણ આજે ખરાબ છે. અને બીજી બાબત કે મંદિરોની વાત કરીએ, આજે જે આદિવાસી સમાજના જે ધાર્મિક સ્થળ છે, બીજા બધા સમાજમાં તમે જોઈ લો કે બધું નામ પર છે, પણ અમારા આદિવાસી સમાજમાં કશું પણ મંદિર નામ પર નથી. ત્યારબાદ આ બધી મોહમાયા મૂકીને, ઝંઝટ મૂકીને જ્યારે મરવાનો વારો આવે છે, સ્મશાનમાં જે અમને દાટવામાં આવે છે ને, એ આજે કેટલાય સ્મશાન અમારા નામ પર નથી. બહુ શરમજનક બાબત છે. જો તમે વિકાસની વાત કરી રહેલા છો તો ખરેખર વિકાસ કરો, અમને વિકાસ જોઈએ. અમે કોઈ પાર્ટી સાથે લેવા દેવા નથી. જો આ લોકશાહી છે, લોકશાહીમાં અમે તમે પટકાર આપીએ છીએ. જો તમે રાજાશાહી જીવન જીવો છો, દરેક નેતાઓ એમનું પોતપોતાનું જ કરે છે. આજે તમે જોઈ લો કે અમને આજે કોઈ નેતા ઊભો થાય, 2-5 વર્ષ પછી એમને એમના ઘરની અંદર એમના બંગલા બની જાય છે, ત્યારબાદ ફોર્ચ્યુનર લઈ આવે છે. તો આ બધા પૈસા તમે લાવો છો ક્યાંથી? અમારો ખાલી એક જ નિર્ણય છે કે તમે સમાજ સેવા અને ભારત દેશની સેવા કરવા બેઠેલા છે, તો તમારા ઘર ઝોપડા રહેવા જોઈએ અને જે તમને વોટ આપે છે ને એમના ઘર એક સારા દેખાવા જોઈએ. અમે બંગલાની આશા નથી કરતા, અમે તો અમારું જીવન કાલે પણ આદિવાસી માટે અર્પિત છે. અને ઘણી બધી ચેતવણી અમને મળેલી છે. તો ખુલ્લી ભાષામાં હું એક ચેતવણી આપું છું કે આ મોત બોતથી અમે બીતા નથી. જો સમાજ માટે અમારું મોત અને અમારું બલિદાન આપશે તો પણ અમે તૈયાર છે. આવો, ગમે એવું તમે અમને ફસાવશો, ગમે એવા તાત્યા ખેંચશો, તો અમે હવે પાછા પડવાના નથી. આદિવાસી જાગી ગયેલો છે અને તમને પણ ખબર છે કે આદિવાસીના વોટથી જ તમારી સરકાર બને છે. ત્યાં લોકો પ્રચાર કરે છે આદિવાસી. આજે આદિવાસી સમાજ એ ગેરમાર્ગે દોરી રહેલો છે, ગેરમાર્ગે દોરી રહેલો છે, એનો તમે ફાયદો ઉઠાવો છો. પણ કઈ વાંધો નહીં, આવનારો સમાજ અમે બદલીશું અને એસટી, એસસી અને ઓબીસી સમાજ છે એમને પણ અમે સમર્થન કરીશું. આજે તમે જે રાજાશાહી જીવો છો ને એ અમે બરબાદ કરી દઈશું. અને ખુલ્લી ચેતવણી છે, જો આદિવાસી પર કોઈ અત્યાચાર કરશે તો અમે એમને ખરેખર બહુ હિંમતથી જવાબ આપીશું.